બટારવાડી સહિતના વિસ્તારોમાં હિન્દુ વિસ્તારોના અશાંત ધારો કડક અમલીકરણની માંગ.
Amreli શહેરના બટારવાડી, ગજેરાપરા, શક્તિપરા, સરદાર ચોક વિસ્તારના હિન્દુ ભાઈઓ દ્વારા રામેશ્વર મંદિર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારમાં બે હજાર બાવીસથી અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હોવા છતાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાંના મકાનો અંદરખાને વેચાઈ રહ્યા છે. તેના માટે આ વિસ્તારના પરિવારો જેઓ ખૂબ જ નબળી પરિસ્થિતિના હોય તેમને મકાન વહેંચવા મજબૂર થવું પડે છે. જો ખરેખર અશાંત ધારો લાગુ હોય તો આ મકાનના દસ્તાવેજો અથવા બાનાખત થઈ જાય છે અને જ્યારે બાજુમાં રહેવા આવે ત્યારે ખબર પડે કે મકાન વહેંચાઈ ગયું છે. આવી પરિસ્થિતિમાં નાના પરિવારો સહિત મોટા મકાનો ધરાવતા પરિવારો પણ ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે અને ધીમે ધીમે આ વિસ્તાર સાવ ખાલી થતો રહ્યો છે. ત્યારે આના માટે અનેકવાર તંત્રને પણ આ વિસ્તારના રહીશો દ્વારા જાણ કરવામાં આવેલી છે, છતાં પણ મકાનો વેચાઈ રહ્યા છે. ત્યારે આ કોની મિલીભગતથી થઈ રહ્યું છે તે તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. આવી જ રીતે amreli શહેરની અંદર પણ હિન્દુ વિસ્તારો ખાલી થઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી અને જો આગામી દિવસોમાં તંત્ર દ્વારા દરેક વિસ્તારોમાં ધ્યાન આપવામાં નહીં આવે તો તમામ હિન્દુ ભાઈઓ સાથે સાથે મળી મુખ્યમંત્રીને અને ગૃહમંત્રી સુધી રજૂઆત કરવા જશે તેમાં વિસ્તારના રહીશો દ્વારા તમામ પત્રકાર ભાઈઓને જણાવેલ હતું. બેઠકમાં આ વિસ્તારના તમામ હિન્દુ ભાઈઓ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ગજેરા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ સુરેશભાઈ સોલંકી, રાષ્ટ્રીય છાત્ર પરિષદ પ્રાંત મંત્રી તેમજ amreli જિલ્લા રાષ્ટ્રીય બજરંગ દળ મંત્રી મજબૂત સિંહ બસિયા, રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા અધ્યક્ષ દિલીપભાઈ બામટા, amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ વિજયભાઈ દેસાઈ અને આ વિસ્તારના અગ્રણીય નનુભાઈ તળાવિયા, આ વિસ્તારના નગરસેવક અશ્વિનભાઈ વાઢેર તેમજ દિનેશભાઈ સાવલિયા, એડવોકેટ દડુભાઈ ખાચર અને બહોળી સંખ્યામાં આ વિસ્તારના રહીશો જોડાયા હતા.
જય શ્રી રામ. મારું નામ વિજય ભગવાનજીભાઈ દેસાઈ, જવાબદારી વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ amreli. આજ રોજ સ્થાનિકોની રજૂઆતના અનુસંધાને બટારવાડી, સરદારનગર અને ગજેરાપરા વિસ્તારના સ્થાનિકોની રજૂઆતને આધારે અશાંત ધારાઓ બાબતની જે બે હજાર બાવીસમાં અહીંયા લાગુ છે આ વિસ્તારમાં, એ બાબતમાં લાગુ હોવા છતાં મકાનની લે વેચ થાય છે આ બધા વિસ્તારોમાં અને સ્થાનિકોની રજૂઆતને આધારે અત્યારે અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને સરકારશ્રી સંબંધિત અધિકારીઓને અશાંત ધારો કડકમાં કડક રીતે લાગુ થાય આ વિસ્તારમાં અને કોઈ પણ અશાંત ધારા વિસ્તારમાં મકાનની આ રીતે લેવેચ ન થાય એની માટે સંબંધિત અધિકારીઓને, પ્રશાસનને કડકમાં કડક વિનંતી છે અને માગણી છે અમારી કે આ વિસ્તારોના રહીશોનું વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય પરિષદની ધ્યાન લાગણીને ધ્યાનમાં રાખી અશાંત ધારા વિસ્તારનું કડકમાં કડક પાલન કરવામાં આવે. જય શ્રી રામ.
આ આ જે વ્યવહાર થાય છે લેવેચના, તો એમાં જવાબદાર આપ કોને ગણો છો?
હા, જવાબદારમાં તો સ્થાનિક પ્રશાસનને ચોકસાઈપૂર્વક નિર્ણય કરવા જોઈએ કે જે વિસ્તારમાં અશાંત ધારો લાગુ છે ત્યાં કોઈ પણ આધાર વિના, પુરાવા વિના કે કાંઈ કાચું ન કપાય અને અશાંત ધારા વિસ્તારોમાં એ રીતનું વહીવટી પ્રક્રિયા ન થવી જોઈએ અને એ રીતે વહીવટી પ્રક્રિયા થતી ન હોય તો આ રીતના સ્થાનિકોની માગણી અને ફરિયાદ ન આવે.
મિલકત ધારકો એ સ્વૈચ્છિક વેચાણ કરતા હોય છે, કોઈ ધાક ધમકી કોઈ?
એવો કોઈ વિષય ધ્યાનમાં આવ્યો નથી, ધાક ધમકીવાળો વિષય કોઈ ધ્યાનમાં નથી.
ક્યાં ક્યાં
કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય મજદૂર પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષની જવાબદારી છે. આજરોજ બટારવાડી વિસ્તાર જે ખૂબ જ હિન્દુઓ ભાઈઓનો વિસ્તાર છે મોટો, અને આજે ઘણા સમયથી, ઘણા વર્ષોથી આ વિસ્તારમાં હિન્દુ ભાઈઓ બધા રહેતા હતા. ત્યારબાદ ખૂબ જ મહેનત કરી અને બે હજાર બાવીસની અંદર આ વિસ્તારની અંદર સરકારશ્રી દ્વારા અશાંતધારો લાગુ કરવામાં આવ્યો. છતાં પણ આજના સમયે ત્યાં ખાનગી રાહે પણ અનેક મકાનો વેચાઈ રહ્યા છે અને એમાં પણ મકાનની આજુબાજુમાં રહેતા રહીશોને ત્યારે જાણ થાય કે સામે કોઈ રહેવા આવે બાજુમાં, ત્યારે ખબર પડે કે ભાઈ આ મકાન વેચાઈ ગયું. આવી રીતે ખાનગીમાં વેચાય છે મકાન, તો તંત્ર દ્વારા એવું કહે છે અશાંતધારો લાગુ કરવામાં આવ્યો તો પછી આ મકાન વેચાય કઈ રીતે? એટલે આના માટે અમે તંત્ર પાસે માંગણી કરીએ છીએ કે ભાઈ જો આ અશાંતધારો લાગુ પડી ગયો આ વિસ્તારની અંદર, છતાં પણ આટલા આટલા મકાન અત્યારે પંદરથી વીસ મકાનો વેચાઈ ગયા ખાનગી રાહે, તો આમાં અમારે દોષ કોને આપવો, અમારે રજૂઆત કોને કરવી? આવી આવી ગયો છે બે હજાર બાવીસમાં અમલમાં આવ્યો અશાંતધારો, બે અમલમાં આવ્યા પછી પંદરથી વીસ મકાનો વેચાણ આ વિસ્તારની અંદર.
અશાંત ધારો અમલમાં આવી ગયો છે?
કોઈની પરમિશન લેવાતી નથી આજુબાજુ. તમારા દ્વારા તંત્રને કોઈ જાણ કરવામાં આવી કે આવું થાય છે?
તંત્રને અનેકવાર આવેદનો આપ્યા છે, રજૂઆત કરી છે. જે જે મકાનો વેચાણા એની પણ અમે લેખિતમાં અરજી આપી છે, એના પણ અમારી પાસે આધાર પુરાવા છે. જે તે ટાઈમે આ સમસ્ત વિસ્તારના રહીશો સાથે મળીને અને એકવાર તો અમે મોટી આખા વિસ્તારની બેઠક પણ કરેલી, ત્યારે પણ તંત્રને રજૂઆત કરેલી. લગભગ છસોથી હજાર માણસોની આજુબાજુના સંખ્યામાં અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી.
અશાંત ધારો જ્યાં લાગ્યો હોય, ત્યાં વેચાણ દસ્તાવેજ થતા હોય, ત્યારે આસપાસના લોકોની સહમતિ લેવામાં આવતી હોય છે. આવી કોઈ સહમતિ લેવામાં?
એવી સહમતિ આજુબાજુવાળાને તો મકાનમાં રહેવા આવે ત્યારે ખબર પડે કે આ મકાન વેચાઈ ગયું, તો સહમતિ કોની લીધી હશે એ તો ભગવાન જાણે. તંત્ર એમ કહે છે કે આજુબાજુની સહમતિ લઈ, બે વ્યક્તિની કે પાંચ વ્યક્તિની સહમતિ લઈને મકાન વેચાય, તો મકાન તો વેચાઈ જાય ને બાજુમાં રહેવા આવે ત્યારે ખબર પડે છે કે ભાઈ આ મકાન વેચાઈ ગયું છે. આવી પોઝિશન છે.
માંગ છે તમારા રહીશ?
અમારી માંગ એક જ છે કે જે જે હિન્દુ વિસ્તાર છે એની અંદર પગ પેસારો ન થાય ને જે જે વિસ્તાર હોય એમાં શાંતિથી સૌ સંપીને રહે. એ વિસ્તારની અંદર અશાંતધારો લાગુ પડ્યો તો એની અંદર મકાન વેચાવા ન જોઈએ કોઈ પણ ભોગે. એવી અમારે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદને આ વિસ્તારના તમામ હિન્દુ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદને બધા સંગઠનો સાથે મળીને અમારા ગજેરા સાહેબના સાનિધ્યમાં આજે આ સંગઠન ભેગું થયું છે. તો અમારી એક જ માંગ છે કે અશાંતધારો જે જે વિસ્તારમાં લાગુ થઈ ગયો છે ત્યાં મકાન ન વેચાવા જોઈએ અને હજી પણ જ્યાં જ્યાં હિન્દુ વિસ્તાર છે ત્યાં પણ અશાંતધારો લાગુ થવો જોઈએ.
હાલમાં કયો વિસ્તાર છે?
હાલમાં બટારવાડીનો વિસ્તાર છે, બટારવાડી, શક્તિપરા, ગજેરાપરા, પછી પટેલવાડી, આ બધા સરદારનગર, ગાયત્રી સોસાયટી, પટેલ ડીઝલવાળી શેરી, આ બધા વિસ્તારની અંદર મકાનો વેચાઈ ગયા. અત્યારે ફક્ત એંસી ટકા વીસ ટકા મકાનો હિન્દુ ભાઈઓ પાસે રહ્યા, બાકી બધા મકાનો વેચાઈ ગયા. તો આ અશાંતધારો લાગુ પડવાનું મિનિંગ શું?
મજબૂતભાઈ બસિયા, રાષ્ટ્રીય બજરંગ દળની જવાબદારી છે. આમ તો આ વિસ્તારમાં બે હજાર બાવીસ ત્રેવીસથી શરૂઆત પહેલી જ મિટિંગ રામેશ્વર મંદિરે જે આ વિસ્તારના સંપૂર્ણ લોકો રહેતા હતા ત્યારે કરેલી હતી અને ત્યારે અસાંધારાની માંગણી કરેલી. આપશ્રીએ પહેલાં પત્રકાર દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો કે અશાંતધારો લાદવામાં આવ્યો છે કે નહીં. ખરેખર તો દરેક ન્યૂઝમાં પણ આવી ગયું છે બે હજાર બાવીસ ત્રેવીસના ન્યૂઝપેપરની અંદર કે Amreli માં આટલા આટલા વિસ્તારમાં અશાંતધારો લાગેલો છે, કયા વિસ્તારમાં લાગેલો છે આપ બધા પત્રકાર મિત્રો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્યારથી લઈ અત્યાર સુધી જે લોકો રહીશો આ વિસ્તારમાં રહેતા હતા એમને કોઈ પણ જાતની મુશ્કેલી નહોતી. જેમ એક પત્રકાર ભાઈએ પ્રશ્ન કર્યો કે આ સ્વેચ્છાએ વેચવામાં આવ્યું છે કે ખરેખર દબાણ કરી, કોઈ પણ પ્રકારનું દબાણ ક્યારેય કરવામાં આવ્યું ન હોય, પણ જ્યારે જ્યારે કંઈ પણ નાના મોટા અણબનાવો બનતા હોય એમના કારણે લોકો એક મકાનનો માલિક છે એ મકાન વેચી અને બીજા વિસ્તારમાં જાય તો બીજાને મુશ્કેલી પડે. મુશ્કેલીના કારણે આ વિસ્તાર ભવિષ્યમાં ખૂબ સારા પરિવાર લોકો રહેતા હતા, ખૂબ વિશાળ જગ્યામાં આ લોકો રહેતા હતા, એને આજે અશાંતધારો એટલા જ માટે માંગણી કરી અને એ માંગણી કરવા પછી પણ જો અધિકારીઓ દ્વારા આ પરિપત્રનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવતું હોય તો એ ખરેખર જનતા માટે તો ઠીક છે, પણ અધિકારીઓ માટે પણ મોટું નુકસાન કરે. કારણ અશાંતધારો લાદવામાં પણ અધિકારી દ્વારા આવ્યો અને આજે જો એમના દ્વારા રજિસ્ટ્રારો દ્વારા જો દસ્તાવેજ થતા હોય તો એ દસ્તાવેજ માટે ખરેખર એમના ઉપરના અધિકારીઓ તપાસ કરવી જોઈએ કે આમાં ક્યાંય પરિપત્રનું ઉલ્લંઘન થાય છે કે નથી થતું. એમનો જે જીઆર છે એ જીઆર મુજબ જો એમનું વેચાણ થતું હોય, તમે કીધું કે એમની સંમતિ લેવામાં આવે છે કે નહીં, સંમતિ આજે જે વિસ્તારમાં હું રહેવા આવી ગયો અને તમે મને પૂછો તો મારે વિસ્તારમાં રહેવું એટલે હું સંમતિ આપું જ, પણ ખરેખર મકાન માલિક વેચનાર છે એની બાજુના લોકોએ નથી વેચવું એની સંમતિ લેવી જરૂરી છે. કારણ પોલીસ પ્રશાસન દ્વારા પણ અમે ઘણીવાર રાત્રે ઓચિંતા આવીએ, આ લોકો વિસ્તારના લોકો બોલાવે કે તમે આવો, અત્યારે અહીંયા નોટિસ લગાડવા માટે આવ્યા છે.
એ નોટિસ લગાડે, અડધી કલાક પછી તમે ત્યાં જાઓ તો એની નોટિસ હોતી નથી. તો ખરેખર એમની નોટિસનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ. આજે નોટિસ લાગી તો એની મુદત હોય કે આટલા દિવસ પૂરતી નોટિસ રાખવી જોઈએ. આવી ક્યાંય જો તમે કોઈ પત્રકારોએ નોટિસ જોઈ હોય તો અમને ધ્યાન દોરાવજો, કારણ ક્યાંય નોટિસ ધ્યાનમાં આવી નથી. ક્યાંય એવું ન્યૂઝપેપરની અંદર પણ જાહેર નથી થયું કે આ વિસ્તારમાં અશાંતધારો છે તો આ મિલકત લેતી દેતી માટે સંમતિ માટે આટલા આટલા લોકોની સંમતિ લીધી. જો અધિકારી કહેતા હોય કે અમે સંમતિ લીધી છે, તો ખરેખર એમણે કેટલા લોકોની સંમતિ કયા વિસ્તારમાં લીધી એની માહિતી આપવી જોઈએ. અને ભવિષ્યમાં પણ અમે માહિતી માંગવાના પણ છીએ કે તમે જો આટલા આટલા વિસ્તારમાં અશાંતધારો હોવા છતાં આ વેચાણ કર્યું છે તો કોની કોની સંમતિ લીધી, એ લેખિત સંમતિની કોપી અમને આપે. ક્યારે નોટિસ લગાડી એ નોટિસની તારીખ અને નોટિસનો ફોટો અમને આપે. કયા અધિકારી દ્વારા એ નોટિસ લગાડવામાં આવી હતી, કયા અધિકારીએ એનું પંચ રોજકામ કર્યું છે, આ વિસ્તારનું કેટલા લોકોનું રૂબરૂ રાખીને પંચ રોજકામ કરી અને આ આ લોકોને વેચવા માટેની મંજૂરી લીધી છે, એની પણ અમે ભવિષ્યમાં માહિતી માંગવાના છીએ. આજે જે રજિસ્ટરની અંદર દસ્તાવેજ થયા છે એ દસ્તાવેજો જો ખરેખર વાસ્તવિક અશાંતધારાના પાલન મુજબ થયા હોય તો એમની પણ જે પરિપત્ર અથવા એમનો જીઆર હોય એ જીઆર લોકોને આપવો જોઈએ કે આ જીઆર મુજબ આ વિસ્તારમાં દસ્તાવેજ કર્યા છે. મોટાભાગના દસ્તાવેજોની જગ્યાએ એક વિસ્તારમાં જેમ સુરેશભાઈએ કીધું કે બાનાખાત થઈ જાય, એ રહેવા આવી જાય, પછી પૂછવામાં આવે તો એમ કે અમે ભાડે રહીએ છીએ, તો ખરેખર અધિકારીએ તપાસ કરવી જોઈએ કે ભાડા કરાર છે કે નથી. જેમ આગલા ભૂતકાળની અંદર ભાડે મકાન આ વિસ્તારમાં અન્ય લોકો રાખતા તો એમની ઉપર ગુનો દાખલ કરેલ છે ભાડા કરારના અભાવના કારણે. તો આમના ક્યાંય ભાડા કરાર કોઈ અધિકારી ક્યારેય ચેક કરતું નથી. તો ખરેખર ભાડા કરાર ચેક કરવા જોઈએ. જો ભાડા રહેતા હોય તો એમની માહિતી પણ લોકોને આપવી જોઈએ. જો બાનાખાત કર્યું હોય તો એમની માહિતી પણ લોકોને આપવી જોઈએ. કારણ આજે જો અધિકારીઓ દ્વારા જે વ્યક્તિ વેચે છે અને લે છે, વેચનારને વેચવું છે સો ટકા, પણ લેનારને અશાંતધારો હોવા છતાં એને જો નિયમ લાગુ અધિકારીઓના કારણે લાગુ ન પડતો હોય તો આ પણ જનતા માટે ખૂબ મુશ્કેલીનો વિષય છે. એટલે ભવિષ્યમાં આવા જેટલા વ્યવહારો ન થાય એના માટે આજે આ વિસ્તારમાં જે પત્રકાર કોન્ફરન્સ થઈ છે કે ભૂતકાળમાં જેટલા વહીવટો થયા હોય એ ખરેખર પારદર્શક હોય, અધિકારીઓ નીતિ નિયમના પાલન મુજબ અને જીઆર મુજબ જો વેચા હોય તો એમની માહિતી એમણે આવતીકાલે જ ન્યૂઝ પેપરમાં, હું એમ કહું છું કે એમના જ દ્વારા ખુલ્લેઆમ આપવી જોઈએ કે આ વિસ્તારમાં આટલા આટલા વહીવટો થયા છે અને આ મુજબના થયા છે. એમની જીઆરની માહિતી પણ ખરેખર ન્યૂઝપેપરમાં આપવી જોઈએ. આવી આ વિસ્તારની ખાસ માંગણી છે. ભવિષ્યમાં આ વિસ્તારની જે જગ્યા છે સહી સલામત છે એ કારણ લાંબા સમયગાળા દરમિયાન જો આમના અશાંતધારાનું ઉલ્લંઘન થશે તો આ વિસ્તાર નહીં, બીજા ઘણા સારા વિસ્તારોમાં પણ આની અસર પડશે. જેમ કોઈ વ્યક્તિ દ્વારા, કોઈ સંપ્રદાય દ્વારા કોઈ ધર્મનો અભાવ ન હોય, પણ જ્યારે કાંઈ પણ નાના મોટા બનાવ બનતા હોય તો ધાક ધમકી પણ થાય છે અને એમને એવું પણ કહેવામાં આવે છે કે તમારું મકાન અમે નથી લીધું, અમે બાજુવાળાને લીધું છે, તમારે વ્યવસ્થા કરવી હોય તો કરી લેજો. આવા પણ ફરિયાદો દરેક સંગઠનો પાસે અવારનવાર આવેલી છે.
વ્યવસ્થિત મોટો માણસ એમણે વેચીને વિયા ગયા હોય અને નાનો માણસ બાજુમાં રહેતો હોય, હવે એમની પાસે ત્રણ માળના મકાન બનાવે એટલે એક જગ્યાએ ત્રણ ફેમિલી રહે. હવે એમની પરિસ્થિતિ એવી છે કે એમની વંડી ઉપરથી કોથળા પણ નાખેલા, આવી ફરિયાદો પણ આવેલી, તો શું કરે ન વેચે તો? તો આ જગ્યાએ અશાંતધારો લાગુ પડે, કારણ પછી નથી એમનું પોલીસ તંત્ર સાંભળતું કે નથી કોઈ અધિકારી સાંભળતા. તો એમનો ખરેખર જો અશાંતધારાનો જીઆર હોય, જો એમનું પાલન કરવાનું જ હોય તો જ અશાંતધારો રખાય, નહીંતર ખરેખર અધિકારી અશાંતધારો દૂર કરી દેવાય, જેના કારણે લોકો સ્વેચ્છાએ આ બેઝમાંથી નીકળી જાય.
આગામી શું કાર્યક્રમ રહેશે?
અત્યાર સુધી લગભગ આવેદનો એટલા આપ્યા છે, દરેક વિસ્તારના લોકોએ લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત, પત્રકાર દ્વારા ઓફિશિયલી અને એફઆઈઆરની રૂએ પણ કરેલી છે. જો આ વિસ્તારની અંદર આ વસ્તી અમરેલીના દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં અશાંતધારો છે ત્યાં જો ખરેખર આનું પાલન કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જેટલા દસ્તાવેજ છે એમની માંગણી કરી અને જો એમના જીઆરનું ઉલ્લંઘન થયું હશે તો એમની કાયદાકીય કાર્યોમાં કાર્યવાહી માટે હવે જો અધિકારી નહીં ગાંઠે તો કોર્ટનો સહારો સો ટકા લેશું.
અંદાજે કેટલા વેચાણ દસ્તાવેજ અશાંતધારો લાગુ પડ્યા પછી થયા છે?
બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં ખરેખર રજિસ્ટ્રાર પાસે માહિતી તમારા પત્રકારો એકવાર જઈ અને માંગવી જોઈએ કે જેનો ચોક્કસ આંકડો તમને મળશે.
નહીં, અહીંયા સ્થાનિક લેવલે તો ખ્યાલ હશે ને કેટલા વેપાર સોસાયટીમાં અંદાજે?
સ્થાનિક લેવલે પણ અંદાજે લગભગ
અહીં છે જ ઉપર.
પેલો આંકડો છે જ, એક મિનિટ સમજાઈ ગયો,
આંકડા હશે, આંકડા આવી જાય એમ.
પચીસ પુરાવા તો આપણી પાસે છે ને છતાં પણ સત્તાવાર એમની પાસેથી માંગણી કરી અને અમે તમને ચોક્કસ યાદી સો ટકા આપશું.